બન્ધનાદિતો મોક્ષીયમામૃતઃ.
ઇદં વિષ્ણુર્ભિચક્રમે ત્રેધા નિદધે પદમ.
સમોઢમસ્ય વાગ્ગુસુરે સ્વાહા.
આકૃષ્ણેન રજસા વર્તમાનો નિવેશયન્નમૃतं મૃત્યં ચ.
હિરણ્યેન સવિતા રથેન દેવો જાતિ ભુવનાનિ પશ્યન્ન.
અંબે અંબિકે બાલિકે ન માનયતિ કશ્ચન.
સસત્યસ્વકઃ સુભદ્રિકાં કાં પેલવાસિનીમ.
ॐ શાંતિઃ શાંતિઃ સુશાંતિર્ભવતુ.
શાંતિ શાંતિ ભવતુ. કર્મણે નિર્વિઘ્નતામસ્તુ. શુભ મુહૂર્તમ ક્ષેમમ કલ્યાણમારોગ્યમ ઐશ્વર્યમ નિર્વિઘ્નેન શુભમ ભવતુ.
ઐશ્વર શુભમ ભવતુ.
દરેક યજમાનો પગે લાગીને બેસો. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ
મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનો હરે.
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
નારાયણે નમોસ્તુતે. માં ભગવતીને વંદન કર્યા. અહીંયા આગળ આપણે કાલે પ્રાયશ્ચિત નામનો એક કર્મ કર્યું, એક વિધિ કરી. અધિકારી તમે બન્યા છો. કોઈ પણ મોટી કક્ષાએ પહોંચવું હોય તો એના માટે લાયકાત જોઈએ. એ લાયકાત એટલે કે એ અધિકાર. અને લાયકાત મળ્યા પછી તમે એ ગાદી ઉપર, એ સીટ ઉપર બેસી શકો. તો આજે તમે જ્યારે સાતે યજમાન, આ તમારું ખૂબ ભાગ્ય કહેવાય સાહેબ, કે ભાગ્ય હોય તો આ બધી વસ્તુઓ તમારા આગળ, તમારા દ્વારા, તમારા પરિવારથી આ બધું શક્ય બને. ઘણા ખરા ભારત વર્ષની અંદર, આ ગુજરાતની અંદર, આ કડીમાં ઘણા એવા હશે કે ઘણા પૈસાનો વ્યય પણ કરતા હશે, ખોટી જગ્યાએ પણ વાપરતા હશે. પણ તમારો જે શ્રી નામની લક્ષ્મી છે, એ શ્રી નામની લક્ષ્મી અહીંયા આગળ તમે જેમ ખેડૂત પોતાના ખેતરની અંદર બીજનું વાવેતર કરે, એવી જ રીતે આ તમારા પેઢી માટે તમે વાવેતર કરી રહ્યા છો.
તો દરેક યજમાનોને સ્વસ્તિ તિલક, એક ભૂદેવ આપણા ચંદન લઈ લે, આર્ચા કરવાના છે દરેકને. એક ભૂદેવ કંકુ લઈ લે, બહેનોને પણ ફરજિયાત આર્ચા કરવાના છે અને એમની સાડી પણ ખાસ બગડે નહીં એનું ધ્યાન રાખવાનું. એક ભૂદેવ અક્ષત લઈ લે, એક ભૂદેવ નારાજડી બાંધે. ક્રમ પ્રમાણે આપણે મુખ્ય યજમાનથી શુભ શરૂઆત કરીશું. મુખ્ય યજમાન, બીજા યજમાન, ત્રીજા, ચોથા, આવી રીતે આપણે યજમાનોને સ્વસ્તિ તિલક જેને કહેવાય, તો દરેક યજમાનો પગે લાગીને પરમાત્માને પ્રાર્થના કરવાની. અહીંયા વૈદિક મંત્રો દ્વારા તમારા તિલકની અંદર ભાગ્યમાં હોય ને સાહેબ, તો ત્રણ વસ્તુ પ્રાપ્ત થાય. મુકેશભાઈ, મને જેનું નામ આવડતું હશે એનું નામ દઈશો કે ભાગ્યમાં હોય તો ત્રણ વસ્તુ પ્રાપ્ત થાય. એક વિપ્ર હસ્તેન તિલકમ, બ્રાહ્મણના હાથે જો તમારા કપાળમાં તિલક થાય ને એટલે સમજવાનું કે તમારું ભાગ્યનો ઉદય થઈ ગયો સાહેબ. માતૃ હસ્તેન ભોજનમ, માના હાથનું ખાવા મળે ને એ સાહેબ આપણા માટે ભાગ્યની વસ્તુ કહેવાય. અને છેલ્લે સાહેબ પુત્ર હસ્તેન પિંડદાનમ, કે આપણા જ છોકરા દ્વારા આપણું પિંડદાન થાય. આપણું ધર્મશાસ્ત્ર એવું કહે છે કે આ ભાગ્ય હોય તો જ પ્રાપ્ત થાય. આવો વૈદિક મંત્ર દ્વારા પગે લાગી અને કહેવાનું કે અમારું સ્વસ્તિ થાય, અમારું મંગલ થાય, અમારું કલ્યાણ થાય. હરિ ઓમ સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ
સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તારક્ષો અરિષ્ટનેમિઃ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ.
ॐ અદ્ભ્યઃ સંવ્રતઃ વૃદ્ધૈરસાચ્ચ વિશ્વકર્મણઃ
સમવર્તદાગ્રે તસ્ય ત્વષ્ટા વિદધદ્રૂપમેતિ તન્મર્ત્યस्य દેવત્વમાજાનમગ્રે
વેદાહમેદં પુરુષં મહन्तમાદિત્યવર્ણં તમસઃ પરસ્તાत्
ત્વમેવ વિદિત્વાદિ મૃત્યુમેતિ નાન્યઃ પન્થા વિદ્યતે હનાય.
પ્રજાપતિશ્ચરતિ ગર્ભે અन्तર્જાયમાનો બહુધા વિદાયતે.
તસ્ય યોનિં પરિપશ્યન્તિ ધીરાસ્તસ્મિન્નગસ્તૃભુવનાનિ વિશ્વા.
જો દેવેભ્ય આદવદર્જો દેવાનાં પુરોહિતઃ
પૂર્વજો દેવેભ્યો જાતો નમો રુચાય બ્રાહ્મણે.
રુચં બ્રાહ્મ્યં જનયન્તો દેવા અગ્રેસ્તદ્બ્રુવન્
અગ્રે જસ્વૈવં બ્રાહ્મણો વિદ્યાતસ્ય દેવા અશન્વસે
શ્રેષ્ઠ તે લક્ષ્મીશ્ચ પત્ન્યા વહોરાત્રે પાર્શ્વે નક્ષત્રાણિ રૂપમશ્વિનો વ્યાતમ
ઈશ્વરન્નિખાણम् ॐ મયિખાણ સર્વલોકં મયિખાણम्
મનસઃ કામમાકોતિં વાજઃ સત્યમશીયા
પશૂનાં ગુરૂપમન્યस्य રસોજસઃ શ્રીઃ શ્રયતાં મયि સ્વાહા.
શાંતિ શાંતિ સુશાંતિર્ભવતુ. તમામ યજમાનોને તિલક, ત્યારબાદ કંકણ પણ બંધાઈ જાય. પછી યજમાનોએ હવે ભાઈઓએ જમણા હાથે આપણે આચમન કરવાનું છે, ડાબા હાથે અહીંયાથી તમને જે ફોલો કરવાનું કહીએ ઇન્સ્ટ્રક્શન, એને આપણે ફોલો કરશો તો તમને કોઈ વસ્તુ પૂજા અઘરી નહીં લાગે. ડાબા હાથે ચમચી પકડીશું અને જમણા હાથની હથેળીમાં જલ લેવાનું છે. અને જલ પણ કેવી રીતે પીવાનું છે? આપણું જે તીર્થ છે મનુષ્ય તીર્થ, એના દ્વારા પીવાનું છે. ઘણા ખરા આમ પીવે, ઘણા આમ પીવે, એવી રીતે પીવાનું નથી. ત્રણ વખત ભાઈઓએ આચમન કરવાનું, ત્રણ વખત એવી જ રીતે બહેનો બાજુ પણ વાટકીને ચમચી મૂકેલી છે, આચમન કરી આપીશું. ઓમ હ્રીમ કેશવાય નમઃ સ્વાહા. બહેનોએ પણ પીવાનું છે. ઓમ હ્રીમ નારાયણાય નમઃ સ્વાહા. ઓમ હ્રીમ માધવાય નમઃ સ્વાહા. ચોથી વખત નીચે થાળી મૂકેલી છે, તમારું વોશ બેસિંગ છે, એમાં હાથ ધોઈ આપો. ગોવિંદાય નમઃ.
ઇતિ હસ્તમ
પ્રક્ષાલ્ય.
હાથ ધોઈ હાથ લૂછી નાખવાના. હાથ લૂછવા માટે કોઈ મંત્ર નહીં આવે, કોઈ કહેવામાં નહીં આવે. હવે આ પહેલી વાર કીધું, હવે આવતીકાલે અને છેલ્લા દિવસે પણ કહેવામાં નહીં આવે. હાથની અંદર ફૂલ અને ચોખા રાખીશું. અહીંયા તમામે દેવી દેવતાઓને આપણે વંદન કરીશું. તમામ દેવી દેવતાઓને યાદ કરવાના. શાસ્ત્રમાં એવું કહ્યું કે તેત્રીસ કોટીના દેવો છે સાહેબ. જ્યારે આપણે બધા શું કહીએ છીએ, તેત્રીસ કરોડ ભગવાન છે. તેત્રીસ કરોડ નથી, તેત્રીસ પ્રકારના દેવી અને દેવતાઓ છે. એ તમામને કહેવાનું કે તેત્રીસ કોટીના દેવો અમારા આ યજ્ઞનું રક્ષણ કરો, અમારા પરિવારનું રક્ષણ કરો, અમારા કુળનું રક્ષણ કરો અને સાથે સમગ્ર ભક્તોનું પણ કલ્યાણ કરો. એવો ભાવ રાખી, ખોબો રાખી, કારણ કે અત્યારે આપણે માગવા આવ્યા છીએ સાહેબ. માગવા વાળા બે વ્યક્તિ હોય મંદિરમાં, એક અંદર માગે અને બહાર પણ માગે, બંનેના આમાં ફરક હોય સાહેબ. પેલો પોતાનું પરિવાર ચલાવવા માગે છે બહાર બેઠેલો અને અંદર જઈને સ્વાર્થી માણસ છે કે મારું જ સારું કરજો. હે, તો ફરક હોવો જોઈએ સાહેબ. સર્વે ભવંતુ સુખીના સર્વે સંતુ નિરામયા. આ યજ્ઞ સાહેબ કરવાનું કારણ શું? કે યજ્ઞથી તમામે તમામ જીવાત્માનું કલ્યાણ થાય છે સાહેબ. નાનામાં નાની મોટી વસ્તુ અહીંયા આગળ ઉપયોગમાં આવે છે સાહેબ. ફૂલ લઈ, માટી લઈ, ઈંટો લઈ, સોના ચાંદીની વસ્તુઓથી માંડીને અસંખ્ય પ્રકારનું તમે જે જોઈ રહ્યા છો એ તમામે તમામનું કલ્યાણ અહીંયા યજ્ઞ દ્વારા થાય છે. એટલા માટે તો ભગવાને કીધું કે યજ્ઞાદ ભવતી પર્જન્ય. હે, જ્યાં જ્યાં યજ્ઞો થતા રહેશે ને ત્યાં વરસાદ આવશે, આવશે ને આવશે. અરે યજ્ઞો કોરોના પહેલા ઓછા થઈ ગયા અને કોરોના આવ્યો, ભગવાને મોકલ્યો કે માણસ મને ભૂલી ગયો છે, એટલે ફરી પાછા યજ્ઞો થવાના ચાલુ થઈ ગયા. અને મને આનંદની વાત એ છે કે ગયડાઓ કરતા યુવાનિયાઓ હવે યજ્ઞમાં વધારે રસ લે છે. તો આવો તમામને આપણે વંદન કરીએ. જ્યારે જ્યારે આપને નમઃ શબ્દ સંભળાય ત્યારે ત્યારે આપણે વંદન કરીશું.
ઓમ સ્વસ્તિ શ્રીમન્મહાગણાધિપતયે
ઓમ શ્રીમદ
પતયે નમઃ.
ઓમ ઇષ્ટદેવતાભ્યો ઓમ કુલદેવતાભ્યો ઓમ ગ્રામદેવતાભ્યો ઓમ સ્થાનદેવતાભ્યો ઓમ વાણીહિરણ્યગર્ભાભ્યાં ઓમ લક્ષ્મીનારાયણાભ્યાં ઓમ ઉમામહેશ્વરાભ્યાં ઓમ સચીવરંદરાભ્યાં ઓમ માતા પિતૃચરણકમલેભ્યો ઓમ ગુરુભ્યો નમઃ.
નમઃ. નમઃ. નમઃ. નમઃ. નમઃ. નમઃ. નમઃ. નમઃ. નમઃ. નમઃ.
પરમ ગુરુભ્યો પરમેષ્ટિ ગુરુભ્યો પરાત્પર ગુરુભ્યો ગુરુ પંકજે આગતેભ્યો વિદ્વદ્વરેભ્યો બ્રાહ્મણેભ્યો નમો નમઃ.
નમઃ. નમઃ. નમઃ. નમો નમઃ.
સર્વેભ્યો દેવેભ્યો એતદ કર્મ પ્રધાન દેવી શ્રી મહાકાલી મહાલક્ષ્મી મહાસરસ્વતી સ્વરૂપિણી આદ્યશક્તિ શ્રી આત્મનઃ કુલદેવ્યై નમો નમઃ.
નમો નમઃ. નમઃ.
પુણ્યમ પુણ્યાહં દીર્ઘમાયુરસ્તિ ભવન્તો બ્રુવન્તો.
પુણ્યમ પુણ્યાહં દીર્ઘમાયુરસ્તુ.
દરેક યજમાનોએ શ્રી ગણેશાય નમઃ મંત્રનો જપ કરવાનો. સુમુખશ્ચૈકદંતશ્ચ કપિલો ગજકર્ણક
લંબોદરશ્ચ વિકટો વિઘ્નનાશો વિનાયકો
ધૂમ્રકેતુર્ગણાધ્યક્ષો ભાલચંદ્રો ગજાનન
દ્વાદશૈતાન્યામાनि આપણે શૃણુયાદપि.
વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિર્ગમે તથા
સંગ્રામે સંકટે ચૈવ વિઘ્નસ્ય ન જાયતે.
શુક્લાંબરધરં દેવં શશિવર્ણં ચતુર્ભુજં
પ્રસન્નવદनं ધ્યાયેत् સર્વવિઘ્નોપશાંતયે.
અભીપ્સિતાર્થસિદ્ધ્યર્થં પૂજિતો યઃ સુરાસુરૈઃ
સર્વવિઘ્નહરસ્તસ્મૈ ગણાધિપતયે નમઃ.
સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થસાધિકે
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
સર્વદા સર્વકાર્યેષુ નાસ્તિ તેષાં વિમંગલમ.
યેષાં હૃદિ સ્થિતો ભગવાન મંગલાય તનોહરે.
તદેવ લગ્नं સુદિनं તદેવ તારાબलं ચંદ્રબलं તદેવ
વિદ્યાબलं દૈવ બलं તદૈવ લક્ષ્મીપતે તે ત્રિયુગં સ્મરામિ.
લાભસ્તેષાં જયસ્તેષાં કુતસ્તેષાં પરાજય.
યેષામિન્દીવરસ્યામો હૃદયસ્થો જનાર્દનઃ
યત્ર યોગેશ્વરઃ કૃષ્ણો યત્ર પાર્થો ધનુર્ધર
તત્ર શ્રીર્વિજયો ભૂતે ધ્રુવાનિધિર્મતિર્મમ.
વિનાયકં ગુરું ભાનું બ્રહ્મ વિષ્ણુ મહેશ્વરાન.
સરસ્વતી પ્રણમ્યાદૌ સર્વકાર્યાર્થસિદ્ધ.
તમામ યજમાનોએ બોલવાનું હું કહું એ પ્રમાણે, કારણ કે મેં પહેલા જ કહ્યું કે આપણે બધા માગવા આવ્યા છીએ. બોલો, મમ સર્વ કાર્યાર્થ સિદ્ધયેત. હે ભગવતી સિદ્ધેશ્વરી તથા ઉમિયા, અમારા તમામ ભક્તોના કાર્યની અંદર તમે અમને મદદરૂપ થજો. ઘણા ખરા એમ કહી દે કે માતાજી તું મારું કામ કરી દેજે. ભગવાન આપણો નોકર નથી સાહેબ. આમાં ભગવતીને આપણે કહ્યું કે અમારા કામની અંદર અમને સફળતા આપજો, એવો ભાવ કર્યો. હવે તમામે યજમાને ઊભા થવાનું છે. માતાજીના પેલા બહેનોએ છે ને, એ બહેનોએ આપણે માતાજીના જે આ ગોખ છે મૂળ, ત્યાં પેલા બંને કપલે ત્યાં જવાનું, બધાએ ત્યાં આગળ ભાઈઓએ પુષ્પ મૂકવાના. ભૂદેવ આવે છે, એક દીવો ત્યાં આગળ પ્રજ્વલિત કરવાનો, એક હાર ત્યાં ભૂદેવો, તમામ ભૂદેવો, અરે જે ભૂદેવ આવે છે તમામ યજમાનો સાથે જઈ માતાજીને હાર ચડાવશે. પછી બીજા નંબરની અંદર આ ગોખની અંદર જે માતાજી બિરાજમાન છે ત્યાં આગળ બહેનો હાર ચડાવશે. માતાજીને કંકુ ચોખા પૂજા કરી અને માતાજીને વધાવી, માતાજીની રજા લઈ અને પછી આપણે કર્મનો આરંભ કરીશું. યા શ્રી સ્વયં
સ્વયં સુકૃતિનાં ભવનેષ્વલક્ષ્મી પાપાત્મનાં હૃદિધિયાં હૃદયેષુ બુદ્ધિ.
શ્રદ્ધા સદા કુલજનઃ
વારાફરતી પૂજા કરાવવામાં આવશે, એટલે શાંતિથી પૂજા કરજો.
પ્રભવસ્ય લજ્જા તાં ત્વાં નતસ્મ પરિપાલય દેવી વિશ્વા.
કિં વર્ણયામ તવ રૂપમચિન્ત્યમેતत् કિંચાતિવીર્યમસુરક્ષયકાरि ભૂરિ.
કિંચાહવે સુચરિતાનિ તવાદ્ભુતાનિ સર્વેષુ દેવસુરદેવગણાદિકેષુ
હેતુ સમસ્ત જગદાં ત્રિગુણાપि દોષે નગ્નાયસે હરિહરા દિવિરભ્ય ભારા.
સર્વાશ્રયાખિલમિદં જગદંશભૂતમ અવ્યાકૃતા હિ પરમા પ્રકૃતિસ્ત્વમાદ્યા.
સર્વાશ્રયાખિલમિદં જગદં અવ્યાકૃતા હિ પરમા પ્રકૃતિસ્ત્વમાદ્યા
યસ્યા સમસ્ત સુરતા સમુદીરણેન તૃપ્તિં પ્રયાતુ સખલે સુમખેષુ દેવી.
સ્વાહા શિવે પિતૃગણસ્ય ચ તૃપ્તિહેતો રુચાર્યસે ત્વમથ એવ જનૈષ્વધા ચ.
સ્વાહા શિવે પિતૃગણ સ્ય ચ તૃપ્તિહેતો રુચ્યાર્યસે ત્વમથયે વજનૈષ્વધા ચ.
દુર્ગે સ્મૃતા હરિહરે ભીમિદેશ દંતો સ્વસ્તે સ્મૃતા મતિમતેવ શુભાં દદાસી.
દારિદ્ર્યદુઃખભયહારિણિ કા ત્વદન્યા સર્વોપકાર કરણાય સદાદ્રચિત્તા.
સર્વોપકાર કર્ણા યસદાર્દ્રચિત્તા
મેધાસી દેવી વિદિતા ખિલ શાસ્ત્રસારા દુર્ગાસી દુર્ગભવસા કરનૌરસંગા.
શ્રીકૈટભારિ હૃદયે
શ્રીકૈટભારિ હૃદયેત કૃતાધિવાસા ગૌરી ત્વમેવ શશિમૌલિકૃતા પ્રતિષ્ઠા.
ગૌરી ત્વમેવ શશિમૌ લિકૃત પ્રતિષ્ઠા
વિદ્યુદ્દામ સમપ્રભા મૃગપતિ સ્કંદસ્થિતાં ભીષણા કન્યાભ્યે કરવાલખેટ વિલસ હસ્તાભિરાશેવિતા.
હસ્તે ચક્રગદાશિખેટવિશિખા ચાપં ગુણાં તર્જને બિભ્રાણામલાત્મિકાં શશિધરા
અનલાત્મિકાં શશિધરા દુર્ગાં ત્રિનેત્રાં ભજે.
ઘંટાશૂલહલાનિષંગમુસલે ચક્રમ ધનુષાયક હસ્તાબ્જે દદતિં ઘનાંદ વિલસ સીતાં સુતુલ્યપ્રભા.
ગૌરી દેહ સમદ્ભવાન ત્રિજગતા આધારભૂતા પૂર્વા માત્ર સરસ્વતી મનુભજે શુંભાદિદૈત્યાદિ.
બ્રહ્મા મુરારી ત્રિપુરાંતકારી ભાનુશશી ભૂમિસુતો બુધશ્ચ
ગુરુ શુક્ર શનિ રાહુ કેતવ સર્વે ગ્રહા શાંતિકરા ભવન્તુ.
ગુરુશ્ચ શુક્ર
અતુલિત બલધામા હેમશૈલાવદેહ ધનુજવન કૃશાનો નાની નામગ્રગણ્ય
સકલ ગુણ નિધાનમ વાનરાણામધીશં રઘુપતિ પ્રિય ભક્तं વાતજાतं નમામિ.
નાગેન્દ્રહારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય
નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય.
દેવી સુરેશ્વરી ભગવતી ગંગે ત્રિભુવન તારિણી તરલ તરંગે
શંકર મૌલે
વિહારેણ વિમલે મમ મતિરસ્વાં તવ પદકમલે.
મમ મતિરસ્તામ તવ પદકમલે.
તવ તરુણભાઈ, તમારે ત્યાં જવાની જરૂર.